એ મારી મહાકાળી કે છે, એ મારી મહાકાળી કે છે, એ હોબળ દરા, આ વર્ષે તો ખાલી હાથ કરોડના ખર્ચે આટલો ધૂમ ધમાડો કર્યો છે, પણ આવતી સાલ સિત્તેર કરોડના ખર્ચે માનો અવસર કરાવજે એવી મારી મહાકાળી તું હોબળ. અને કહું છું, આખું જયપુર હોબળે છે ને કહું છું, જે હાથ કરોડના ખર્ચે તમે અવસર્યો લીધો છે, આ તમારી મહાકાળી બેઠી છે, એ લીલા લેરને મજા કરાવવા. એ જીને જીને દિલથી દોન આલ્યું છે એને કહું છું કે તમે ગમે તેટલું લાખ દોન આલ્યું, દોઢ લાખ દોન આલ્યું, બે લાખ દોન આલ્યું, એ મારી માતા, એ મારી માતા, એનાથી હવાયું તને આલા.